સલામ.
અરે મુનીમ
હા બોલો શેઠજી.
આવી ગયા?
હા આવ્યા.
બેસો અહીંયા, આ બાજુ અહીંયા બેસો. કોનો કોનો હિસાબ પતી ગયો?
ચાર પાંચ જણનો હિસાબ પત્યો. આપણે એક જગ્યાએ જવાનું રહી ગયું છે. હું શેઠજી
કના ત્યાં?
આપણે પેલા સગનાને તો જવાનું નહીં, એ મને ખોટતો નહીં સગનો.
અરે હા, મોટા મેં મોટા મોટા મેં મોટો
હા મોટા મોટો એ ના એક લાખ નહીં પોતે છે
હિસાબ એના ત્યાં બાકી છે. મોટા મોટો હિસાબ એનો છે.
બાકી એનો છે. બીજાના તો બધા પરચુણ્યા એમને તો વ્યાજ આપી દીધા.
આપી દીધા,
એ સગનો મને ભેગો જ થતો નહીં.
ભેગો જ નથી થતો.
આપણે એમના ઘરે જવું પડશે.
ચાલો તો આપણા એમના ઘરે જઈએ, એમના ઘરે જઈએ.
હે જઈશું ને.
હા, અરે હું કકડાઈ નાખું કેમ?
તમે કકડા જ્યાં મારું તો માનતો નહીં જાણો તારા એ મને ગચકાવા બોલો કે તારા શેઠ હું પૈસા હાલી ગયું હાલી ગયું કે છે બોલો.
પૈસા નથી આપતો? પૈસા લેવાના સારા લાગે છે ને, હવે પૈસા ન એમ કે છે.
એટલે આપણે જવું પડશે.
અરે આજે
તમે મારા હંગાથી આવો.
અરે આજે હું આવું છું તારી સાથે, અને એને આજે તું જો હું ખચ જો કચકચાઈ નાખું, પરે પૈસા દઈ દે ને.
હા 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 બસ.
ચલો
એક લાખ નહીં એકોતેર છે. વસંતજી પેલા ખેતરમાં હું જઈએ એટલે એ ઘેર આપણને ભાડશે ને બસ હંતાઈ ના જાય, બરોબર.
ચલો.
હા એનું ઘર લીધો, સગનાનું ઘર આવી.
અરે મુનિ, મારા સજનાનું ઘર છે.
હા સગનાનું ઘર છે.
એ કોણ કોણ છે છોરી?
હા.
તું એકલી જ છે ઘરે?
ઓવા.
તારો બાપ ક્યાં ગયો છે?
બાર મહિનાનું પાણી બંધવા ગયો સા.
બાર મહિનાનું પાણી પહોંચવા ગયું છે.
શું કે છે
છોરી ફેરથી બોલજે.
બાર મહિનાનું પાણી ભરવા ગયો હા.
બાર મહિનાનું પાણી પહોંચવા જશે એમ કે ના.
શેઠ તમને ખબર પડે ઓમાં? પૂછો પૂછો બીજું પૂછો.
અને છોરી,
હમ.
તારી માં ક્યાં ગઈ છે?
એક માં બે કરવા જઈશા.
શું કે છે ચોરી?
અરે મુનિ, માં શું બોલે છે?
મને જ ખબર પડતી નહીં ને,
છોરી ફેરથી બોલજે.
એક માં બે કરવા જઈશા.
એકના બે કરવા જઈ છે મુનિ,
મને જ ખબર પડતી. આવું તો વાપરી જ નહીં કોઈ દાડો.
તને ખબર ના પડી?
ના
અને છોરી, તારો ભાઈ ક્યાં ગયો છે?
વાહના પૈસા લઈને દિવાળ થવા ગયો સા.
અરે મુનિમ, આ છોરી કેવું બોલે છે?
જે ભાષા બોલો તો ખબર પડતી નહીં. તમે તો વણિયા કેવો, તમને ખબર પડતી નહીં.
મને નથી ખબર પડતી, જાણે તો હું કહું છું.
પૂછો પૂછો કોક આપી રીતે પૂછો.
એ સોની, અને જાણે ભાભી ક્યાં ગઈ છે?
હા. સતા ઘણી રંડોળી હ.
અને ચો છે
પિયોરમાં.
જી હજુ પૂછો, સોળી જબર હોશિયાર છે, પૂછો હજુ.
હા, અને સોની, અને તું શું કરે છે?
હા, એકના દબાણ લાખની ખબર લાવું.
અરે મુનીમ, કેવું બોલે છે?
આપણને તો ખબર જ પડતી નહીં.
એકને દબાવે ને લાખોની ખબર લઉં છું.
હા હા
આ કેવું?
હા,
અરે છોરી, જો તારો બાપ આવે ને એટલે મારા ઘરે લઈને આવજે, અને તારા બાપનું દેવું જે છે ને એ બધું હું માફ કરી દઈશ, પણ ક્યારે?
હા, હારું
તું મને આ જે બોલી એનો સાચો જવાબ મળવો જોઈએ.
હારું.
લઈને આવજો હો.
ક્યાં?
હા
અરે મુનીમ, ચલો.
ઓ હા હા, ચાલો.
અરે મુનીમ,
હા,
આ છોકરીએ જવાબ તો આપ્યો, પણ એને શું ખબર પડે એ જવાબ આપણને આપી શકશે?
આપણે અત્યારે આપણે તમે તમે કહ્યું છે કે એનું દેવું માફ કરી દઈશું, તો જવાબ સાચો પડે તો.
અરે એના બાપને લઈને આવે ને અને જવાબ નહીં આપે તો આપણે ડબલ પૈસા લેવાના.
હા, ડબલ પૈસા લેવાના. હા,
એને શું જવાબ આલતા આવડે? નાની છોકરી છે ને.
ના ના, એ નાની છોકરીને શું ખબર પડે? હવે દાડામાં એના.
અરે મુનીમ, ચલો આપણે બેસીએ ખાટલામાં.
હા હા, ચલો ઘેર બેસીએ.
બેસો.
પેલા આવશે સગનોને સગનોને
અરે આવશે, ક્યાં જશે? પૈસા લેવાના છે ને, ક્યાં જશે? નહીં આવે?
આ સગના સગના કીધું છે ને છોકરીએ.
આવશે એટલે કહેશે જ ને.
હા, બેસો તારા.
હા છે આ છોડી. હા સર, અરે આ પોઈન્ટ પોઈન્ટ લાવી ને.
હા, આ લાવું. લ્યો બાપા, આ પેલા શેઠ આયા હતા.
બોલ. ત્યાં શેઠ આયા પેલા
તમે તો અહીં પૈસા લાયા હતા?
પૈસા તો લાવ્યો હો.
એના પૈસા લેવા આયા હતા.
દેખો કીધું તું
એમને કીધું કે તારા બાપા આવે ને એટલે કે લઈને આવજે, બધા દેવું માફ કરી દે.
એટલે કોઈ તે જવાબ આલ્યા.
હોવા.
આ તેવા જવાબ આતા પડે તો હાલ છે ને.
હાર.
હા, રેડા તા.
અરે મુનીમ,
હા શેઠજી,
કેટલી વાર લાગશે એને આવતા?
હા, મને લાગે આવતા દેખાશે. જુઓ, આ સગડો તો આવ્યો. સગડો પેલી છોડી બે આવ્યા.
બોલો શેઠ, કેમ છો?
ઓ આવો આવો,
આવો આવો સગનાભાઈ, આવો.
હા,
અહીંયા બેસો, આ બાજુ
આ બાજુ આવજો, આ બાજુ શેઠના ખાટલા લઈ બેસો.
અહીંયા બેસો.
બેસો.
એ છોડી તું.
પછી તું અહીંયા આવી જા, આવી જા હોય તો અહીંયા જા.
અરે મુનીમ, એ મુનીમ, તું અહીંયા આવતો રે.
હા હા,
એ ભગવાન.
તો અહીંયા બેસી.
બોલો છે.
અરે છગના, આ તારી છોડી છે?
હા, મારી છોડી.
તારી છોડી બોલવાની બહુ હોશિયાર છે.
ના હોય
કેવું બોલી? અરે છોડી, એનો મને જવાબ આપ.
બેટા, બેટો
તું પહેલાં શું બોલી? તારો બાપ ક્યાં ગયો તો? તો એને જવાબ કેવો આપ્યો મને કે બાર મહિનાનું પાણી બાંધવા ગયો છે, એટલે એનો જવાબ શું થાય એ મને આપો, આપી દે.
કેવો લેવો
ચલ.
એ ઘર હંચવા ગયા તા.
શેઠ, આ તો આપણા મગજમાં નથી શેઠ, આપણા મગજમાં જ વાત આવી નથી.
ઘર હંચવા જતા. અરે અરે આ તો ઘર હંચવા જ્યાં બાર મહિના વરસાદ એટલે બાર મહિનાનું પાણી.
એની વાત સાચી છે.
વાત સાચી છે, બાર મહિનાનું પાણી બાંધવા જતા, વાત સાચી તારી.
હા, વાત સાચી છે.
હવે હાથો જવાબ આલ્યો.
હા,
સાચો જવાબ આપ્યો. અને બીજો જવાબ આપે તો તો તારી માં ક્યાં જતી, એનો તે કે એકના બે કરવા જતી, એનો જવાબ મને આપ, એ શું થાય?
એનો જવાબ શું?
મારી મમ્મી મગ ફરવા જતી, મારે એકને બે થાય.
ઉતાર વાત.
અરે મુનીમ, કેટલી હોશિયાર છે.
હા શેઠ, હોશિયાર, જબર છોડી છે, હોશિયાર છે.
અરે છોડી, પછી એક બીજો જવાબ, તારો ભાઈ ગોઠના પૈસા લઈને કોકનો દિયોર થવા ગયો, એનો જવાબ શું થાય?
હા, એ પૈસા લઈને દારૂ પીને કોકને ઝારો ખાઈને આવતો હતો.
ઉતાર શેઠ જબર બોલે, આ છોડી જબર જવાબ આપ.
છોડી, અરે તારી ભાભીનો જવાબ શું છે? તારી ભાભી ક્યાં જઈ છે?
હા, મારો ભાઈ દારૂ પીવો ને એટલે મારી ભાભી એના પિયરમાં પાંચ વાળા બેહી હ, એટલે સતા ધણિયા રંડોણી જ ને.
અરે મુનીમ,
જવાબ જબર જવાબ જબર જવાબ આપે.
જબરો જવાબ છે. અને પછી પેલું બીજું એક એકને દબાવી અને લાખોની ખબર લઈ, એનો જવાબ શું છે?
હા, એક રહી ગયું એ શું?
એક શીશડીનો દોણો દબાવું ને એટલે બધા દોણાની ખબર પડી જાય.
હું શેઠ, મને જબર હોશિયાર, જબર હોશિયાર.
અરે મુનીમ, જબરી છોકરી છે હો, જબરી હોશિયાર છે.
હા હા
અરે મુનીમ, આપણે બોલ્યા હતા ને આ છગનાનું દેવું માફ,
હા, એકલે પોતે રાયના બધા ફાઈના.
એકને એકોતેર, તો એનું દેવું માફ કરી દો, એ ચોપડામાંથી એનું નામ પણ કાઢી નાખો.
હા, એનું કેન્સલ આજે આપણે ઘેર જઈને પેલી કરી નાખું, બરોબર?
હા. અરે છગના, આ છોકરી બહુ હોશિયાર છે.
બોલો એક બોલો, હોશિયાર છે.
અરે એને ભણાવવાનો કરજે તું, જે ભણાવીને જે એને જેટલું ભણ
શેઠ પૈસા ના હું જો ભણાવું બચારી.
અરે જેટલું એને ભણવું હોય એટલું ભણે, હું પૈસા આપી દઈશ. બહુ હોશિયાર છે છોકરી.
તમારો ખૂબ આભાર.
અને મોટી થાય ને શેઠ, મોટી થાય તો લગ્નના પૈસા આપજો.
મોટી થાય એટલે લગ્નના પૈસા.
હો,
અરે વીસ એકવીસ વર્ષની છોકરી થાય એટલે તું એના લગ્ન કરજે.
હા,
એના લગ્ન કરે ને એટલે મને સમાચાર આપજે, હું એને બધી બધું મામેરું આપી દઈશ.
સારું, એટલું જ જોતો તારો મારો સારું છે.
હવે હવે જાઓ, તમારે હવે ચિંતા નહીં
મારી થોડી હોશિયાર છે.
જબરી હોશિયાર છે.
કરવાની તમારે.
સાચું
હવે તમારે ચિંતા કરવાની, તમારું દેવું માફ થઈ ગયું.
લે બા,
જાઓ અને ભણવાનું ચાલુ કરાવી દેજો કાલથી. હો,
ભણવા આવી તો ચાલુ જ છે ભણવાનું.
અરે મુનિ, જબરું કરી છોકરીએ.
આવડી છોકરી જબરી હોશિયાર છે, બોલો.
હા, સારું કર્યું હોત એ તો.
કેવું કર્યું પણ એ જબ્બર હોશિયાર.
હા, જબર હોશિયાર છે. હા, રોકડા કે રતન કહેવાય. હા, રતન પાક્યું છે.
રોકના ઘેર રતન પાચ્યું. છોકરીઓ છારી પાકે એનું ઘર ઉજળ કરી નાખે.
સારી વાત. ચલો ચલો.